વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે વ્યાકરણ વિભાગ અંતર્ગત એક નાનો વિડીયો કે જેમની અંદર આપણે લખવામાં જો કંઈ ભૂલ કરીએ તો એ અર્થ શું એનો બદલે છે, એનો આખો અર્થ જ બદલી જાય છે. તો જે અલગ અલગ આપણી ભૂલ થતી હોય તો એ ભૂલનું આપણે એક સરસ મજાનો વિડીયો દ્વારા જોઈએ. સુરત શહેર ડાયમંડ સિટી તરીકે વિખ્યાત છે. સિટી એટલે સિસોટી અને સિટી એટલે શહેર. તમારો દીકરો અહીં છે. અહીં હ અને જો એ હ હ્રસ્વ હોય તો અહીં એટલે સાપ અને અહીં દીર્ઘ અને ઉપર અનુસ્વાર તો આ સ્થળે અહીંયા જગ્યા જ્યાં દર્શાવવાની આવતી હોય તે. આવતીકાલે ગુજરાતીની બુક લાવવી. બ દીર્ઘ છે, દીર્ઘ ઉ છે એમાં, તો બુક એટલે કોળિયો, એક પછી એક બુક તે ખાતો ગયો અને બુક ઉ હ્રસ્વ તો ચોપડી. વાહ, આંબા પર કોકિલ કૂજન કરે છે. કૂજન એટલે ખરાબ માણસ અને કૂજન એટલે મધુર ગાન. રાહુલે ગણિતમાં 100 ગુણ મેળવ્યા. ગમાં ઉ હ્રસ્વ છે અને દીર્ઘ બંને જો જોઈએ, જો દીર્ઘ કરશું તો એનો અર્થ કોથળો થશે. ગુણ એટલે કોથળો અને ગુણ એટલે માર્ક. આપણે અહીં માર્ક દર્શાવવાના છે તો રસ્વવાળું ઉ કરવાનું ગુણ, પણ જો દીર્ઘ કરશું, દીર્ઘાવાળું ઉ કરશું તો ત્યાં કોથળો થશે. ત્યારબાદ ખાસ નોંધ, કાર્યક્રમ નિયત સમયે શરૂ થશે. એક દીર્ઘ નિયત એટલે દાનત અને રસ્વની તો નક્કી કરેલું તે. શરૂ એક ઝાડ અને શરૂ ચાલુ અથવા આરંભાયેલું. મારી પુત્રવધુ શીલા ગુણવાન છે. અહીંયા પુત્રવધુ, પુત્રની પત્ની તેમની વાત કરેલી છે. તો કે એક શીલા હ્રસ્વશી હોય તો પથ્થર થાય અને દીર્ઘશીલા તો શીલવતી સ્ત્રી. વધુ વધારે અને વધુ એટલે છોકરાની વહુ. આજે મારા ઘરે જીન પધારશે. દીર્ઘજી જીન એક જાતનું ભૂત અને જીન જૈન તીર્થંકર. આજે વસ્તી ગણતરીનું કાર્ય પૂરું થશે. વસ્તી પેડું અથવા મૂત્રાશય અથવા તો બસ્તી અને વસ્તી એટલે લોકસંખ્યા. Thank you.